મિત્રો, એ તો આપણે બધા જાણીએ છીએ કે મહાભારતનું યુદ્ધ કુરુક્ષેત્રના મેદાનમાં થયું હતું, જેમાં પાંડવોની જીત થઈ. આ જ કુરુક્ષેત્રમાં ભગવાન શ્રી કૃષ્ણએ ભગવદ્ ગીતાનું અનમોલ જ્ઞાન આપ્યું હતું. પરંતુ મિત્રો, તમે એ ક્યારે વિચાર્યું છે કે બંને ભાઈઓ વચ્ચે થયેલું મહાભારતનું યુદ્ધ કુરુક્ષેત્રના મેદાનમાં જ કેમ થયું, બીજી કોઈ જગ્યાએ કેમ નહીં? તો આજનો આ વિડીયો છેલ્લે સુધી જોજો, જેમાં આજે આ રહસ્યથી પડદો ઉઠાવીશું. છેલ્લે મહાભારતનું યુદ્ધ કુરુક્ષેત્રમાં જ કેમ લડવામાં આવ્યું? નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે આ વિડીયોમાં. છેલ્લે મહાભારતનું યુદ્ધ કુરુક્ષેત્રમાં જ કેમ લડવામાં આવ્યું તેને લગતી તમામ માહિતી જુદા જુદા ધર્મશાસ્ત્રોમાં વર્ણિત ઘણી કથાઓના માધ્યમથી મળે છે, જેમાં ત્રણ કથાઓ મુખ્ય છે. જેમાં પહેલી કથા અનુસાર જ્યારે કૌરવો અને પાંડવો વચ્ચે મહાભારતનું યુદ્ધ લગભગ નક્કી થઈ ગયું હતું, ત્યારે ભગવાન શ્રી કૃષ્ણને એ ચિંતા થવા લાગી કે આ યુદ્ધ માટે કઈ જગ્યા ઉપલબ્ધ થશે જ્યાં ભાઈ ભાઈ એકબીજા સાથે યુદ્ધ કરી શકે, કોઈ સંધિ વિના આ યુદ્ધ સમાપ્ત થાય. એવું વિચારીને પોતાના દૂતોને એવી જગ્યાએ શોધવા માટે મોકલ્યા જ્યાં મહાયુદ્ધ કોઈ વિઘ્ન વિના થઈ શકે. થોડા દિવસો પછી ભગવાન શ્રી કૃષ્ણ પાસે એક દૂત આવ્યો અને બોલ્યો, હે વાસુદેવ, મેં એક જગ્યા જોઈ છે જે કૌરવો અને પાંડવો વચ્ચે થનાર યુદ્ધ માટે બિલકુલ ઉપયોગી છે. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ દૂતને પૂછ્યું, હે વત્સ, તે ત્યાં એવું શું જોયું જેથી ત્યાં નક્કી કરી શકાય કે તે જગ્યા મહાભારતના યુદ્ધ માટે સૌથી ઉપયોગી છે? ત્યારે દૂત બોલ્યો કે હે નારાયણ, તમારી આજ્ઞા અનુસાર યુદ્ધ માટે ઉપયોગી ભૂમિને શોધતા હું કુરુક્ષેત્ર પહોંચ્યો, જ્યાં મેં જોયું કે બે ભાઈ એકબીજા સાથે લડતા હતા. મોટો ભાઈ તેના નાના ભાઈને વરસાદના પાણીને રોકવા માટે કહેતો હતો, ત્યારે તેનો નાનો ભાઈ વારંવાર પાણી રોકવાની મનાઈ કરી રહ્યો હતો. તેના કારણે તેના મોટા ભાઈને ગુસ્સો આવ્યો અને ત્યારે જ તેણે નાના ભાઈને ચાકુ મારીને મારી નાખ્યો. તેની લાશથી વહેતા પાણીને રોકી લીધું. હે પ્રભુ, તે જોઈને હું સમજી ગયો કે ભવિષ્યમાં કૌરવો અને પાંડવો વચ્ચે થનાર યુદ્ધ માટે આ ભૂમિ સૌથી વધારે ઉપયોગી છે. દૂતની વાત સાંભળીને ભગવાન શ્રી કૃષ્ણ હસવા લાગ્યા અને મનમાં ઘણા વિચાર કરીને નક્કી થઈ ગયું કે કુરુક્ષેત્રના મેદાનમાં યુદ્ધ થવાથી ભાઈ ભાઈમાં ક્યારેય સમાધાન નહીં થાય, ભલે લાશના ઢગલા કેમ ન લાગી જાય. તેથી તે યુદ્ધ કુરુક્ષેત્રમાં કરવાનું એલાન કર્યું. બીજી કથા અનુસાર એક વખત જ્યારે કૌરવો અને પાંડવોના પૂર્વજો કુરુક્ષેત્રની જમીનની ખેડ કરી રહ્યા હતા, ત્યારે ઇન્દ્રદેવ ત્યાં પહોંચ્યા. તેણે રાજા કુરુને પૂછ્યું કે હે રાજન, તમે આ જમીનને ખેડી કેમ રહ્યા છો? ત્યારે કુરુએ ઇન્દ્રને કહ્યું કે હે દેવેન્દ્ર, મારી ઈચ્છા એ છે કે જે કોઈ આ ભૂમિ ઉપર મરી જશે અથવા મૃત્યુ પામશે તે સીધા વૈકુંઠ ધામમાં જાય. કુરુના મોઢેથી એવી વાત સાંભળીને ઇન્દ્ર હસવા લાગ્યા.
અને કુરુનો મજાક કરતા ઇન્દ્ર સ્વર્ગલોકમાં ચાલ્યા ગયા. સ્વર્ગમાં પહોંચીને તેણે તે બધી વાત દેવતાને બતાવી. ત્યારે બ્રહ્માજીએ ઇન્દ્રને કહ્યું, હે ઇન્દ્ર, તું ફરીથી એકવાર કુરુ પાસે જા અને તેને કહે કે તમારી આ ઈચ્છા ક્યારેય પૂરી નહીં થાય, પરંતુ જો કોઈ પશુ પક્ષી અથવા મનુષ્ય અન્નજળનો ત્યાગ કરીને અથવા યુદ્ધ દરમિયાન આ ભૂમિ ઉપર મૃત્યુને પ્રાપ્ત કરશે તો તે સ્વર્ગમાં જઈ શકશે. બ્રહ્માજીના આદેશ અનુસાર ઇન્દ્ર કુરુ પાસે આવ્યા. તેને બ્રહ્માજી દ્વારા કહેલી વાત સંભળાવી. ત્યારે કુરુ દેવરાજ ઇન્દ્રને કહેવા લાગ્યા કે હે દેવેન્દ્ર, પરમપિતા બ્રહ્માજીએ જે વાત કહી છે એ મને સ્વીકાર્ય છે અને એવું જ થશે. મિત્રો, એવું માનવામાં આવે છે કે ભીષ્મ પિતામહ અને ભગવાન શ્રી કૃષ્ણ એ વાત જાણતા હતા, એટલા માટે મહાભારતનું યુદ્ધ કુરુક્ષેત્રમાં લડવામાં આવ્યું. આ બંને કથા સિવાય ધર્મગ્રંથોમાં કુરુક્ષેત્રમાં થયેલું mahabharat યુદ્ધ સાથે જોડાયેલી એક ત્રીજી કથા શ્રવણકુમાર સાથે જોડાયેલી છે. જે અનુસાર એક વખત શ્રવણકુમાર પોતાના માતા પિતાને પાલખીમાં બેસાડીને તીર્થયાત્રા કરવા નીકળી ગયા હતા. ઘણા તીર્થ કર્યા પછી એક દિવસ શ્રવણકુમારના મનમાં વિચાર આવ્યો કે મારા માતા પિતાને પગથી ચલાવવું, તેથી તેને પાલખી જમીન ઉપર રાખી દીધી અને માતા પિતાને પગથી ચાલવાનું કહ્યું. પોતાના દીકરાના કહેવાથી તેના માતા પિતા આંધળા હોવા છતાં પગપાળા ચાલવા લાગ્યા. જ્યારે તે કુરુક્ષેત્રની જમીન ઉપર પહોંચ્યા તો તેણે શ્રવણકુમારને કહ્યું કે બેટા, જેટલું ઝડપી થઈ શકે તેટલું ઝડપથી આને પસાર કરી લ્યો. તેથી તે બધા ઝડપથી ચાલવા લાગ્યા, જેના કારણે તે બંનેના પગમાં છાલા પડી ગયા. એ જોઈને શ્રવણકુમારને મનમાં ને મનમાં પશ્ચાતાપ થવા લાગ્યો. પછી તેણે ફરીથી તેના માતા પિતાને પાલખીમાં બેસાડી દીધા. ત્યારે તેના પિતાએ કહ્યું કે બેટા, આમાં તારો કોઈ દોષ નથી, આ ભૂમિ જ એવી છે, કારણ કે ઘણા સમય પહેલા આ જમીન ઉપર મય નામનો અસુર રહેતો હતો. તેનો જન્મ થતાં જ પોતાના માતા પિતાને મારી નાખ્યા હતા. ત્યારથી આ ભૂમિના સંસ્કાર આવા થઈ ગયા છે. મિત્રો, આ કથા સિવાય મહાભારતના વન પર્વમાં કુરુક્ષેત્રને જમીનના મહત્વ વિશે વિસ્તારથી વર્ણન કરવામાં આવ્યું છે. જેને અનુસાર કુરુક્ષેત્રની જમીન ઉપર પાપીમાં પાપી જીવ પણ પાપ મુક્ત થઈ જાય છે. એટલું જ નહીં, જો કોઈ મનુષ્ય ઉપર આ ભૂમિની ધૂળનો કણ પણ પડી જાય તો તે પાપ મુક્ત થઈ જાય છે. આ સિવાય નારદ પુરાણમાં બતાવવામાં આવ્યું છે કે જો કોઈ પણ જીવ એ ભૂમિ ઉપર મૃત્યુને પ્રાપ્ત કરે છે તો તેને બીજી વાર આ મૃત્યુલોકમાં જન્મ લેવો પડતો નથી. તો મિત્રો, એ જ કારણ છે કે ભગવદ્ ગીતાના પહેલા શ્લોકમાં કુરુક્ષેત્રને ધર્મક્ષેત્ર કહેવામાં આવ્યું છે. તો આની સાથે હું આશા કરું છું કે તમને મારી આજની આ કથા પસંદ આવી હશે, તો વધારેમાં વધારે લાઈક અને શેર કરજો. કુરુક્ષેત્રની ભૂમિને mahabharat યુદ્ધ માટે કેમ પસંદ કરવામાં આવી એવી બીજી ધાર્મિક અને આધ્યાત્મિક વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, તેમજ મારા ફેસબુક પેજને પણ ફોલો કરજો.
ફરીથી મળીશું મિત્રો આવી જ ધાર્મિક વાતો સાથે. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો, હસતા રહેજો અને હંમેશા ખુશ રહેજો.